સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ઘોષિત ત્રણ ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિન તરીકે ઉજવણી કરવાના ભાગરૂપે Rotary Club of Ankleshwar, Inner Wheel Club of Ankleshwar દ્વારા BRC ભવન ખાતે તાલુકાના દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે વિશ્વ દિવ્યાંગ દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. દિવ્યાંગ બાળકોના હસ્તે કેક કાપી વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે Rotary Club of Ankleshwar, Inner Wheel Club of Ankleshwar દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓને school bag, water bag, lunch box તથા ફળોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલ દિવ્યાંગ વિદ્યાર્થીની વૃંદા સોલંકી, હોરબાનો લાકડાવાળા, પઠાણ નૂરે ફાતિમા, જેની ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા, સેક્રેટરી વિપિન નાયર, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ રૂપલ ભરવાડા, secretary Mona Shah, B R C coordinator Vijay Patel, C R C coordinators અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વૈશ્વિક સ્તરે એના માટે જાગૃતિ લાવવા માટેનો દિવસ જાહેર કરવામાં આવ્યો છે. તો આજે દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે આપણે BRC ભવન ખાતે તાલુકા લેવલની જે સ્કૂલો બધી આપણી, ત્યાંથી દિવ્યાંગ બાળકોને આમંત્રિત કર્યા છે અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તેમને educational kit, lunch box, water bag અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર સાથે એમાં સહભાગી થયું છે. ફળ અને ફ્રૂટનું વિતરણ કરી તેમને પ્રોત્સાહિત કરવા માટેનો અમારો એક નમ્ર પ્રયાસ છે.